સી.સી.આઇ અધિકારીનો વિડીયો viral થયા બાદ કપાસ ખરીદી બંધ કરાઈ છે, જેના કારણે એપીએમસીની ખાતે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે. ડભોઇ એ.પી.એમ.સી ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતો વિફર્યા હતા. ડભોઈ મામલતદાર અને નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચવા અધિકારીઓની મનમાનીથી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. એપીએમસી ચેરમેન દિલીપભાઈ પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં મેસેજ કરી ખેડૂતોને જાણ કરાઈ છે. ખેડૂતોને એપીએમસી ખાતે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ચેરમેન, વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોને ખાનગી વેપારીઓની સીસીઆઈ કપાસ ખરીદી બંધ કરવા માંગ કરી છે અને એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેન દિલીપ નાગજી પટેલ દ્વારા પોસ્ટ કરવામાં આવી છે.
દ્વારા ખેડૂતો માટે જે વિવિધ યોજનાઓ પૈકી ટેકાના ભાવના ખરીદી કરવા માટે તાલુકામાં એપીએમસી દ્વારા સેન્ટર શ્રીજી ફાઈબર ઉપર ચાલુ કર્યું હતું, જેમાં કેટલીક ફરિયાદો આવતી હતી. ધારાસભ્ય સાહેબ પાસે ફરિયાદ ગઈ એટલે ચૂંટેલી પાર્ટ, સંગઠન પાર્ટ અને કિસાન સંઘને જણાવવામાં આવ્યું કે તપાસ શું કરો. ગઈકાલે એક ખેડૂત જે કપાસ લઈને ગયો તો સારી ગુણવત્તાવાળો હોવા છતાં પણ તેને નામંજૂર કર્યો અને એક વિડીયો viral થયો જેમાં એ અધિકારી જણાવી રહ્યા છે કે બાજુમાં સુરેશભાઈનો ઢગલો છે તેમાં તમે નાખી દો.
પૂછવાના જ કે એક માણસ જે પૂછવું તો.
આ વિડીયો viral થતાં ખેડૂતો બધા ફાઈબર શ્રીજી ફાઈબરમાં ગયા. જે હજી સીસીઆઈના અધિકારીઓ ખરીદી બંધ કરવાનો જે નિર્ણય કર્યો એના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોને ખૂબ મોટો ફટકે પડી રહ્યો છે. એ જે આજરોજ બધા ખેડૂતો ભેગા થયા છે, નાયબ કલેક્ટર મામલતદારને રજૂઆત કરવાના છે, ધારાસભ્ય શ્રીને મળવા જવાના છે. પરંતુ અમારા ધારાસભ્ય સાહેબ સો ટકા અમને ખાતરી છે કે સીસીઆઈની ખરીદી ચાલુ કરાવશે, પરંતુ આ અધિકારીઓ સામે અમારો પાકો આક્રોશ છે અને ભવિષ્યમાં ન થાય તે માટે આ ખાસ કાળજી રાખવા માટે અમે આજે એકત્ર થયા છે.